તો કેમ છો મારા વાલા મિત્રો? મિત્રો, આજે આપણે i twenty લઈને આવીએ છીએ, એ પણ સ્પોર્ટ વર્ઝન i twenty લઈને આવ્યા છીએ. જે કોઈ મારા મિત્રોની i twenty ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ ગાડીની માહિતી મળી રહેશે, બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. સીએનજી કાર છે તો બધી જ માહિતી આગળ મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે i twenty ખરીદવી હોય, સ્પોર્ટ વર્ઝન રહેશે, હજાર કિલોમીટર ચલાવેલી i twenty છે, મોડલ છે બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર છે, કન્ડિશન સારી છે, ગાડીના બધા જ ટાયર નવા છે, એકદમ ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. જો તમારે i twenty ખરીદવી હોય ને તો તમને બધી જ માહિતી આગળ મળશે, કિંમત, ગાડી ક્યાં જોવા મળશે, માલિકના નંબર, તેની બધી જ માહિતી આગળ મળી રહેશે, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય ને તો સ્પોર્ટ વર્ઝન છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Hyundai i twenty તમને સુરત શહેરમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે, સુરત રૂબરૂ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો, ગુજરાત મોટર્સની વિઝિટ લઈ શકો છો. જીજે ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે, સિલેક્ટેડ નંબર રહેશે પંચોતેર પંચોતેર સિલેક્ટેડ નંબર છે. જો તમારે i twenty ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે ટાઇટલમાં આપેલા છે. નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. સ્પોર્ટ વર્ઝન છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, પેટ્રોલ સીએનજી કાર છે, વ્હાઇટ કલરમાં જોઈ શકો છો, વન ઓનર છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ પચાસ હજારમાં વેચી દેવાની છે. i twenty પાંચ લાખ પચાસ હજારમાં વેચવાની છે. ટાયર બધા નવા છે, ઓરિજિનલ કન્ડિશન છે, ગાડીનો એક પણ કોઈ સ્પેર પાર્ટ ફેરવાલ નથી, ઓરિજિનલ કન્ડિશન છે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર વિડીયોના નીચે આપેલા છે, તમે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. તમારે રૂબરૂ જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવી હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય વાહનના ફોટા અને બધી ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.